નમસ્કાર મિત્રો, હું Satya Sanatan વ્યસન મુક્તિ અભિયાનમાંથી હિંમતભાઈ માંગુકિયા અને આજે આપણે હીરાબાગ સ્થિત હરેકૃષ્ણ એપાર્ટમેન્ટની અંદર એક જયશ્રીબેન પાઘડાલ, જેઓ ઘણા સમયથી એના શરીરના વધારે વેટના કારણે એને એવી બીમારી છે થાઇરોઇડની, એના કારણે હલનચલન પણ નથી કરી શકતા અને બહુ બધા હેરાન થઈ રહ્યા છે. એને નથી ગામડે જમીન કે નથી કોઈ મકાન, અહીંયા ભાડે રહે છે અને આ તકલીફ જે એની છે એના કારણે આપણને વાત કરી, હકીકત આપણે તપાસ કરી અને પછી કીધું આપણે વિડીયો બનાવી અને કોઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે મદદ કરે તો એને બેરિયાટ્રિક સર્જરી કરાવવાની છે. તો આપણે વધુ જાણીએ જયશ્રીબેન પાસેથી. તમે જયશ્રીબેન કેટલા સમયથી આ બીમારીથી પીડાવ છો?
ત્રણ વર્ષ તો થઈ ગયા. એ પહેલા તો પાંચ છ વર્ષથી, ત્રણ વર્ષથી તો હું હાવ હાલી નથી એકલી.
હા,
કોરોના થયો ને ત્યારથી પછી
બરાબર. હા હા. અને તમારા ઘરનું કામ કોણ કરે છે?
મારા બાબુ ને મારા હસબન્ડ કરે.
તમારા બાબુ અને તમારા હસબન્ડ બે તમારું ઘરનું કામ બધું કરે. તમે તો હાલી સલી જ નથી શકતા ને?
ના ના,
હા. અને અગાઉ તમે દવા કઈ કરાવેલી છે આની?
હા, બહુ બધી કરાવી એને.
બરાબર
એનો પગાર આવતો તો એ બધો એમાં જ નાખતો હતો, દવામાં જ.
બરાબર છે. અને તમને ક્યાંયથી સહાય અગાઉ તમારા પરિવારમાંથી ક્યાંય મળેલી છે?
ના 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 ના, કોઈ નહીં.
બરાબર. હા.
ખાલી એક આ અંકિતભાઈ બુટાણી છે ને, એ લોકો યુવા ચેરિટેબલ ટ્રસ્ટ, એ લોકો આપણા ઘરે આવીને ઈ કરિયાણું ને એવું બધું આપી ગયા.
અને બેરિયાટ્રિક સર્જરીનો ખર્ચો તમને કેટલો કીધેલો છે?
બે લાખ ને કંઈક એસી હજાર એમ કંઈક કીધું.
મિત્રો, બે લાખ ને એસી હજાર જેવી રકમ એને બેરિયાટ્રિક સર્જરી કરાવવાની થાય છે. અને કઈ હોસ્પિટલમાં તમારે કાર્ડ છે ઓલું?
હા, આયુષ્માન કાર્ડ છે, પણ ના પાડી, નથી હાલતું, નહીં હાલે.
એમાં નહીં ચાલે, બરાબર. એટલે દરેક મિત્રોને મારી ખાસ વિનંતી છે કે આપણે ક્યારેય પણ મદદનો વિડીયો ક્યારેય નથી બનાવ્યો કે ભાઈ આ વ્યક્તિને મદદની જરૂર છે, પણ આ બેન એટલા બધા આ ગંભીર બીમારીથી પીડાઈ રહ્યા છે, આ ઉનાળાની ગરમીની અંદર પોતે હલનચલન નથી કરી શકતા અને એના કારણે બહુ પરેશાન છે. તો આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી કાંઈ ને કાંઈ આ જે તમને નંબર દેખાઈ રહ્યા છે અથવા તો કોમેન્ટની અંદર પણ આની અંદર જે એની બેંક ડિટેલ છે એ જયશ્રીબેનના પોતાના ખાતાની જ છે, બેંકના ડિટેલ એના પરિવારની કે એના પોતાની જે આપણે મૂકીએ છીએ એની અંદર તમે કઈ નું કઈ દાન આપજો, જેથી કરીને આ બે લાખ ને એસી હજાર જેવી રકમ છે ને, તમે રડો નહીં. તમ તારે આ લોકોને આપણે અપીલ કરીએ, જ્યારે પણ ગુજરાતની જનતાને મેં અપીલ કરી છે, કોઈનો છોકરો ગુમ થયો હોય કે કાંઈ પણ એવી મદદની જ્યારે પણ જરૂર પડી છે ને, ત્યારે આપણા વિડીયોના માધ્યમથી હજારો લોકોએ એને શેર પણ કર્યો છે અને મદદની કોઈ પણ ભાવના હોય, આપણે આની અગાઉ પણ આ ફેસબુક પેજ ઉપરથી બે છોકરાઓ જે ગુમ થયા હોય એને પણ આપણે હાજર કર્યા છે સુરતની અંદર, એના મા બાપને પાછા એ છોકરાઓ પરત થયા છે. તો આ જયશ્રીબેનની તકલીફ જે છે એને આપણે ટૂંકમાં સોલ્યુશન લાવી દઈએ એવી મારી દરેક લોકોને વિનંતી છે. અને બેન, તમે પણ કાંઈ લોકો પાસે કાંઈ અપીલ કરવા માંગતા હોય, તમે જે આ બીમારીથી પીડાવશો એના વિશે તમે કાંઈ કહેવા માંગો છો?
ના ના ભાઈ, આપણે શું કહેવાનું કોઈને કે તમે મને ફૂલ ને ફૂલની પાંખડી આપણે જ્યાં આપે ઈ, પણ આપણે કોઈ પાસેથી કઈ માંગ્યું નથી.
તમારા પાઘડાળ પરિવારની અંદર પણ લોકો સમૃદ્ધ હોય છે, તો એની પાસે પણ તમે કાંઈ અપીલ?
હા, એને એને નિલેશભાઈ પાઘડાળ છે ને, એ મારા ઘરે આવી ગયા હતા ને એ લોકોએ કીધું કે જયશ્રી ભાભી આપણે કે
હા, બરાબર.
એ ભાઈ આવશે કે હિંમતભાઈ માંગુ ક્યાંય કે એને તમે વાત કરો અને પછી આપણો પરિવાર છે ને તમારા ઘરે આવશે, થોડી ઘણી જે થાય એ અમે મદદ કરશું.
એટલે ગુજરાતની અંદર અથવા તો મહાનગરોની અંદર વસતા પાઘડાળ પરિવારના જે કોઈ સભ્યો છે એ પણ આ વાતની નોંધ લેજો કે તમારા પરિવારના એક સભ્ય આવી રીતે હેરાન પરેશાન થઈ રહ્યા છે, તો તમને ભગવાને આપ્યું હોય તો તમે આ બેનની મુલાકાત લઈ શકો છો. એનો નંબર પણ એની અંદર આપેલો છે આ સ્ક્રીન ઉપર અને એનો બેંક ડિટેલ્સ પણ આપેલી છે. એટલે ટૂંકમાં આ બીમારીથી બહાર આવે એવી મારી દરેક લોકોને વિનંતી છે અને જયશ્રીબેન આ બીમારીમાંથી બહાર આવે અને હલનચલન કરી શકે. કેટલા સમયથી તમે આ ફ્લેટની અંદર રહેવા આવ્યા છો ભાડે?
અમે રહેવા આવ્યા ને છ મહિના થયા, પાંચ છ મહિના.
મેં બેનને પૂછ્યું કે તમારા ઘરનો નંબર કેટલો છે, તો એને એ પણ નથી ખબર. એનું કારણ એવું છે કે આ બેન જ્યારથી રહેવા આવ્યા છે ત્યારથી એના ઘરની બહાર એને પગ નથી દીધો, કારણ કે પોતે હલનચલન કરી જ નથી શકતા, બેઠા બેઠા જે ચાલી છે ચાલે છે, એના કારણે એટલા બધા હેરાન થઈ રહ્યા છે. તો મારી દરેકને વિનંતી છે કે તમે આ જે બેંક ડિટેલ્સ દેખાઈ રહી છે એની અંદર કોઈ ને કોઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડી પૂરા ગુજરાતની અંદરથી તમે મદદ કરી શકો છો આ બેનને. હકીકતની પરિસ્થિતિ આ છે. ઓકે, અસ્તુ, ધન્યવાદ.